મિત્રો, હું છું C. D. Solanki, CDS. મારી વાર્તાનું નામ છે વેંટીલેટર પર બારાખડી. મિત્રો, આજે આપણે વાત કરવી છે આપણી ગુજરાતી બારાખડીની, જે ધીરે ધીરે વેન્ટિલેટર તરફ અગ્રેસર થઈ રહી છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. શું તમને પણ એવું લાગે છે? અંગ્રેજી માધ્યમમાં ભણતી આજની પેઢી ઘણીવાર આપસમાં ગુજરાતીમાં બોલે છે તો ખરી, થોડું ઘણું તૂટ્યું ફાટ્યું વાંચી પણ શકે છે, પણ ગુજરાતી લખી શકતી નથી. ન જાણે આવનારી પેઢીનું શું થશે. ક્યાંક અંગ્રેજીના મોહમાં આપણે માતૃભાષા સાથે અન્યાય તો નથી કરતા ને? એનું ધ્યાન આપણે સૌએ રાખવું જરૂરી છે. નહીં તો એક દિવસ એવો આવશે કે આપણે ગુજરાતી લખવા માટે અંગ્રેજી અથવા બીજી કોઈ લિપિનો ઉપયોગ કરવો પડશે. જો કે એની શરૂઆત તો અત્યારથી જ થઈ ગઈ છે. મિત્રો, હું ગુજરાતી, હું ગુજરાતી એવું કહેવાથી કાંઈ નહીં થાય. એની માટે આપણે જ પ્રયાસ કરવા પડશે. નહીં તો એક દિવસ આપણી બારાખડી વેન્ટિલેટર પર અંતિમ શ્વાસ લેતી હશે અને આપણે કાંઈ નહીં કરી શકીએ. દુનિયામાં ઘણી ભાષાઓ આ રીતે મૃતપ્રાય બની ગઈ છે. આપણે ત્યાં દરેક ભાષાની જનની સંસ્કૃતની સ્થિતિ પણ કંઈક આવી જ છે. આજની પેઢીના કેટલા યુવાઓને ગુજરાતી બારાખડી યાદ હશે? આજના મા બાપ પોતાના બાળકોને અંગ્રેજીમાં ભણાવવામાં ગર્વ મહેસૂસ કરે છે. માની લીધું કે અંગ્રેજી બોલવું અને વાંચવું અનેક ઠેકાણે જરૂરી છે, ખાસ કરીને વિદેશ જતા બાળકો માટે. પણ એનો અર્થ એવો નથી કે આપણે આપણી માતૃભાષાને ખૂણામાં ધકેલી દઈએ. મિત્રો, જરૂરથી વિચાર કરશો. ઘરે બની શકે એટલું ગુજરાતીમાં બોલવાનું રાખો. બાળકોને ગુજરાતી સાહિત્ય વિશે જાણકારી આપો. એમને ગુજરાતી બારાખડી શીખવાડો, જેથી કરીને આપણી માતૃભાષાને જીવંત રાખી શકાય. મિત્રો, આવો આપણે ગુજરાતી ભાષાનો પ્રચાર અને પ્રસાર કરીએ. જો તમને મારી વાત યોગ્ય લાગે તો આ વિડીયો વધારે વધારે લોકો સુધી પહોંચાડશો. જય જય ગરવી ગુજરાત.